આવ્યા છે તમે લગ્ન માંડવામાં, પણ ખબર નથી પડતી આ છોકરા હાસવાને કેમ આપતી. આ આની હારે હોય ને એટલે છોકરા હાસવાના રહી. જો આ એક એનો અને ભાણાને મને મોકલો. આવા દિવસો આવી ગયા છે. લગ્નમાં જલસા કરવા આવીને આ લોકો છોકરા હાસવડાવે. બોલો તારે કઈ કેવું છે ભાઈ?
હું કે થોડો
ફોન પડી ગયો. બોલો તું નથી હાસવતો? કેમ નથી હાસવતો?
કોઈ નથી આપતો એટલે નથી.
અહીંયા ભાઈ સમૂહ લગ્નનું આયોજન છે મોટું. બાકી આ છોકરાઓને હવે છે ને ચોકલેટ ખાવી છે. ચોકલેટ હતું જ ભાઈ તા. બોલો હવાર હવારમાં આને વેન કરાવડાવ્યું. ત્યારે નિકુંજભાઈ આવી ગયા છે. હવે નિકુંજભાઈ બહુ મોડા આવ્યા છે. નિકુંજભાઈ મોઢું કેમ થયું તમારે?
ટાઈમ લાગે યાર, છોકરા આવશે.
છોકરાઓ છે? અમારે છોકરાઓ તો નથી, પણ અમારા આ છે ને મોટો છોકરો બહુ વાર લગાડી. અમે હવાર હવારમાં કામ પતાવીને, ખબર તમને? તમે તોય બહાર ન નીકળ્યા કામ જોવાય. કાંઈ વાંધો નહીં, અમે યાદ રાખશું. આ તમે ગામને ચોકલેટ જ ખવડાવો. પછી ભાણાને ને ધમાને ને આવી ગયા હતા જે ભાઈ એને લઈને અંદર આવ્યા હતા. અહીંયા વરાજાના મિત્રો એને હલ્દી લગાવવા મળ્યા હતા અને હલ્દીનો કાર્યક્રમ પણ પતવા જ આવ્યો હતો. તો આ બધા જરાક મજા લૂંટતા હતા દોસ્તીની. અને જેમ ફેશિયલ થતું હોય ને એમ તો એને આખા મોઢામાં તો હલ્દી જ કરી દીધી હતી. આ તો મિત્ર નિશાની છે એમ કરીને લગાવવા જ મળ્યા હતા. બોલો. અને પછી આ ભાઈ થોડાક ચશ્મામાં કલાકૃતિ દેખાવામાં એક્સપર્ટ હતા તો એ દેખાવા મળ્યા હતા. લાલ અક્ષર લખે કંકુ રે, પાણી જેવું કરવું પડે, પાણી આખું આખું થાય. હાલો આપણે થઈ ગયા. હાલો ઓકે. અને પછી મિત્ર દ્વારા બનાવેલી ફ્રેમ આપણા વરદ હસ્તે પહેરાવાની હતી, તો આપણા વરરાજાને પહેરાવી દીધી. અને પહેરાવ્યા બાદ વરરાજો કંઈક આવો લાગતો હતો. હાય હાય હરખાઈ તો જો. બધા જમી લીધું છે. હવે અનિલભાઈ પાછા છોકરા હાસવા બેસી ગયા છે. આપો હાલો હમણાં. કાકા તમે શું કરો છો? તમે છોકરા હાસવો છો. તમને ના પાડતો તો રેવાય ગયો, રેવાય ગયો, તો હરખે હરખે દોડ્યા જ ગયા. હાય તમે હાય કર દે. હાય. ઓ શેઠજી, ઓ શેઠજી, મારતા નહીં હોય એમ જોવો છો આને. હાય કર દે.
હાલો ભાઈ, હાય કરજો.
હું આવું છું.
લ્યો લ્યો. તો ભાઈ બપોરે છે ને અમે માંડવો પતાવીને આવી ગયા હતા અને થોડું ઘણું જે કામ બાકી હતું એ બધું પતાવીને હવે પાછો બધો સામાન ભરવા મળવી છે. ભાઈ
હાલ જલ્દી લઈ લે, જલ્દી ઉતાવળ રાખ.
આપણે અહીંયા અડધે અડધેથી સામાન આપે છે, શરમ નથી તો. અહીંયાથી ટપીને વી આવ્યો, બોલો, અહીંયાથી ટપીને. ને કઈ શહેર નહીં કે હું ભાઈ અહીંયા આપ્યું જ થોડું
નથી ભાઈ, ના ના હોય તો હોય તો થોડા માં ઊભા હોય.
તે ફરી ગયું છે કે તો બસ. તો આ સામાનના ગાડી મરવા વરાજાની ગાડી આવી ગઈ તૈયાર થઈને.
ખોલ લે દુઆ.
હવે સીધા આવું જાણી લો, ગાડી નથી ખુલતી. ખુલી જ હતો, ખુલી ને આ લોક કે ભાઈ હાલો.
એનો સામાન છે.
ફાઇનલી ભાઈ અમે બધું આજે છે સામાન એ બધો ગોઠવી દીધો છે. નવે કરી દેવી છે આપણે ડેકીને બંધ, આ બંધ. અને કંઈક આવી રીતે ગાડી શણગારી છે. વીરના જરી ભરેલા ફૂમકા લગાડ્યા છે. આગળ મસ્ત મોરો. આય હાય હાય, શું વાત છે. તારે કેદી પવણું છે હવે? તારે નથી પવણું? જુનાગઢમાં બાવો થઈ જવું છે. શું વાત છે. ફૂલ થોડુંક મુરઝાઈ ગયું છે એટલે એને સાયા રાખ્યું છે. પાણી છાંટી દે છે ભાઈ આને. પાણી લેતો એ જાવ લપણેથી. હા લઈ લે લઈ લે, આવતું જ હોય, ન આવતું હોય તો તમ તાર હાથ લે. આ વાલ તો શરૂ કરે તો આવે ને. આવ્યું આવ્યું, લે લઈ લે, પાણી લઈ લે થોડુંક સાઈડ, ફૂલને પાણી સાઈડ. હવે ધર્મનો કામમાં હવે તું જુનાગઢ જઈ એટલે બસ ભાઈ, હવે પૂરું થઈ ગયું અમારું અહીંયા.
બસ ઈ જુનાગઢમાં જગ્યાએ.
એને કરે છે ને હવે ફૂલની પાખ્યું કરે છે એ લોકો. અને પછી વરાજો ભોગી ગયો તો સીધો માંડવે. અને માંડવે જે હતો અહીંયા બાજુમાં એક વાંદરો પણ હતો, સમૂહ લગ્નમાં વાંદરો બોલાવ્યો હતો. અને બીજી બાજુ પૌણેતરની બધી જ વિધિ ચાલુ થઈ ગઈ હતી. અને હું આવીને આ બધા વરાજાના મિત્રો સાથે બેસી ગયો હતો કે આ ભાઈ કે ખાન ખાન ચશ્મા પહેરેલો, પછી એ ત્યાં એના ચશ્મા પહેરી લીધા હતા. આપણે પાછું શૂટિંગ કરી દીધું ને ત્યાં તો બંને પોઝ આપવા મળ્યા. જો અ અ અરે અરે.
જનતા તૈયાર જ છે હો હાથમાં લઈને. હાલો જનતા, હાય હાય, ક્યાં છે ક્યાં છે?
મોંઘેરા મહેમાનો વાળી દો ગોટી. ત્યારે
ફૂલડા બતાવો, ફૂલડા ફૂલડા બતાવો.
અમારે માંગુકિયા સ્કૂલના બાળકો આયો રે શુભ દિન આયો રે સરસ મજાના શબ્દો સાથે માનવંતા મોંઘેરા મહેમાનોનું સ્વાગત ગીત લઈને આવે છે.
હાલો
અમારે લાડકી દીકરીઓ ડીપી માંગુકિયા સ્કૂલ આયો રે શુભ દિન આયો રે.
બસ, એ આ શરૂ રાખવાનું, આ શરૂ રાખવાનું, આ નકર અદા ખીજાય. એ પાછો હજી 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 હજી, એ
અમારા છે રામનું વતન છે સાજ દરેક સંસ્થાઓને તેને જીવંત રાખવા માટે એવું દંપતી
અહીંયા અહીંયા આવો, અહીંયા આવો. હજી આપણે છેલ્લો ફેરો બાકી છે. ફૂલ સ્ટોક છે, ગોડાઉનમાં માલ નથી થઈ રહ્યો, એ ભર્યો છે ફૂલ.
ગોડાઉનમાં માલ થઈ રહ્યો.
આમ જો,
એવું હોય ને અલગ અલગ વેચી. ઓ my God,
ઓ હે ચાલુમાં પ્રપોઝ.
એ ના ના બે
બોલો, બે શબ્દ કયો પ્રપોઝ ના.
આવતા વર્ષે જેટલી પણ દીકરીઓ ઓમ સાઈ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી લગ્ન ગ્રંથિથી
એકચ્યુઅલી એમાં એવું છે, આ મારો ભાઈ છે, બરોબર છે, એટલે એ મને પ્રપોઝ કરી શકે.
બરોબર છે, મેં ક્યાં બીજી રીતે કીધું તું, તમે લીધું.
દીકરીને રામાયણનું પુસ્તક અમારે ઠાકરજીભાઈ
મેં લીધું નથી, તમે લીધું.
લાવો લાવો,
રવજીભાઈ વાઘાણી પરિવાર આપશે. જોરદાર આપણે આભાર વ્યક્ત કરીએ છીએ.
આ રાખવાનું છે, રાખવાનું. એ આસો પાલો મૂક નહીં ભાઈ.
I love you baby.
સરસ મજાનું આ બાળકોની કૃતિને આપણે નિહાળીએ સ્વાગત.
Cameraman કેમેરામેન, ઓય કેમેરામેન,
એ પહેલા આદરણીય કોર્પોરેટર શ્રી વિપુલભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. મોવલિયા સાહેબને વિનંતી કરીએ કે આપ અમારું સન્માન સ્વીકારશો.
આટલા ફૂલ આપણે. અરે કઈ થી કઈ નો થાય.
2 મિનિટ માટે આપણે ગીતને રોકીએ છીએ અને આદરણીય આપણા સૌના લોકલાડીલા શિક્ષણ મંત્રી શ્રી અન્ય વ્યસ્તતા હોવાથી જવાના છે, એટલે આપણે સૌ પ્રથમ એમની સ્પીચ, એમના આશીર્વાદ લેવા છે, કારણ કે આજ 40 દીકરીઓ ટ્રસ્ટના આંગણે પ્રભુતામાં પગમ માંડતી હોય અને આપણા સૌના યશસ્વી આદરણીય શિક્ષણ મંત્રી શ્રીની ઉપસ્થિતિ હોય ત્યારે સાહેબને વિનંતી કરું કે સાહેબ આપ આપના આશીર્વચન આ
હાલો ભાઈ, છેલ્લા ફેરાની તૈયારી કરી નાખો. ઓય સ્ટોક ચેક કરાવો, સ્ટોક ચેક કરાવો, જલ્દી જલ્દી. ઓ હે JustJeetttt.
અત્યારે નહીં, પછી ઉતારજે.
દીકરીઓને પાઠવશો.
હા ભાઈ, જો ચાલુમાં સબસ્ક્રાઇબ કરશે, કરો કરો જલ્દી.
પાનસેરિયા.
મારું મોઢું તો લે કરું ને.
હા સબસ્ક્રાઇબ કરો. હાલો ભાઈ સબસ્ક્રાઇબ કરો.
કરું કરું.
આ તો રિશ્વત લઈ લીધી, હવે કામ નથી કરતા એવું કર્યું ને તમે, વાંધો નહીં. યાદ રાખજો આ માણસને. તમે આગળ રહી જાઓ ભાઈ, પછી કહેતા નહીં માથે આવ્યું. હા બસ એમ. હા ઓકે ઓકે ઓકે.
આ અણવર છે,
હા અણવર છે, બહુ ખરાબ કામ કરે છે.
એકદમ સીધો ને સાદો છે, પણ લાગતો જ નથી.
હું કે
આ વરાજાનો ભાઈ છે પટેલ.
હાલે મુંજાઈ ગયો હું છો? લાવો સ્ટોક લાવો. વરાજન ભાઈ લઈ ગયો, વરાજન ભાઈ લઈ ગયો.
અરે ભાઈ હોય તો હું
એટલે એ ભાઈએ તો બધું કરાવ્યું છે. હાલો ભાઈ, હવે આપણે લાસ્ટ સ્ટોક ભરી લીધો છે. હવે એ ભૂરાભાઈ, ભૂરાભાઈ,
તમે બે હાથ ક્યાં નાખો છો ખબર?
તો સમય આવી ગયો હતો ભાભીના પગ પકડવાનો ને એનો દેર તૈયાર થઈને આટા મારવા મળ્યો હતો એની ચૂંદડી સરખા કરવા માટે. વરાજાના જે ભાઈબંધો હતા એ તૈયાર થઈ ગયા હતા અને ચૂંદડી હરખી કરીને એને તૈયાર કરી દીધો હતો અને પછી ફટાફટ એને મોકલ્યો હતો ભાભી પાસે પગ પકડવા માટે.
સમાજના કામ કરનારનું યથાયોગ્ય આપણે પણ સન્માન કરવું જોઈએ.
કેટલાની માંગ?
હૃદયપૂર્વક એમને વંદન એટલે આપણે
5000 એક. ભાઈ તો બહુ સારી રીતે તૈયાર થઈને બેસી ગયો તો ભાભીનો પગ પકડીને કે 11,111 રૂપિયાની માંગ કરી છે, પણ ભાભી કઈ એટલા બધા દેવાના નતા, એ તો ખબર જ હોય.
આદરણીય પોલીસ કમિશનર માનનીય મહોદય શ્રી અનુપસિંહજી ગેહલોતજી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચુક્યા છે. સાહેબ પધારો. અમારી સંસ્થા અને તમામ સુરતવાસીઓ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે.
ભાઈ બેહી ગયો તો ભાઈ માગવા બેહી જ ગયો છે ભાઈ.
સાહેબ શ્રીને વિનંતી કરું કે આપ અમારું સન્માન સ્વીકારશો. માનનીય અનુપસિંહજી ગેહલોત સાહેબને પ્રમુખ શ્રી કવિલાસબેન ચંગિયા અને અમારી ટીમને વિનંતી કરું કે આપ સૌ આદરણીય પોલીસ કમિશનર શ્રી માનનીય અનુપસિંહજી ગેહલોત.
ઓય 11,001. પૂરા પૂરા ભાઈ, નેગોશિએશન નહીં હાલે, સોરી. અને પછી આવી ગયા હતા અમે મસ્ત રીતે ભાઈ ફુગાવા ફુલાવાનું શરૂ કરી દીધું છે. આ ભાઈ આપણે ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરે છે ને આપણે લોકો જમીને છે ને અમે લોકો આવી ગયા હતા પાછા ઘરે. ઘરે હતું આ રૂમ શણગારવાનું કામ ને શણગારવા વાળા છે આ ભાઈ.
આવો બલૂન ફૂલ.
બોલો ભાઈ, આપણા ઇવેન્ટનું નામ શું છે કહી દેજો.
ઇવેન્ટનું નામ છે
કેવું?
Lovely
lovely event. બહુ સરસ એવું કામ છે ભાઈનું. હજી શરૂઆત છે, એટલે પતે એટલે બતાવું છું કઈ રીતનું છે. બાકી આપણે સવારે ફૂલ લેવા ગયા હતા, એ ફૂલે આવી ગયા છે બધા. પાખડી કરેલી છે એટલે અલગ કોથળીમાં છે. બાકી આ ભાઈ હેલ્પર રીતે છે આપણે. અરે ચડાઈ દીધા ટાટિયા. આરામની લાઈફ છે ભાઈ ને, સવારના આરામ જ કરે છે. કઈ ને હવે પછી બતાવીએ આપણે શું થાય છે. અને વરાજો તો હજી આવ્યો નતો, એની કન્યાને લઈને ત્યાં ઢોલિયાના ઢોલ લઈને આવી ગયા હતા. અને ઢોલનાદમાં બીજા કોઈ તો જલસા ન કર્યા, પણ શેરીના છોકરાઓએ બહુ જ જલસા કર્યા હતા. અને હજી ફટાકડાની હર ફૂટે એટલે ખબર પડી જ જાય કે વરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. તો વરાજો એની સુકન્યાને લઈને આવી જ ગયો હતો. તો એના માટે આપણે ફટાકડાની લહેર ફોડી નાખી હતી અને એના સ્વાગતની તૈયારી બધી સામે અહીંયા થતા હતા. અને ભાભીના સ્વાગત માટે ખાલી ફટાકડાની લહેર જ નહોતી, ફટાકડાની લહેર સાથે આપણે સ્કાય શોટ પણ લાવ્યા હતા. તો એ સ્કાય શોટ પણ આપણે ફટાફટ મૂકી દીધું અને આપણે ભાભીનું welcome કરી દીધું.
અને રાતના 12 થયા તો સવારનો હજી આ નથી થાય, બોલો. ઢોલના નાદ ઉપર એટલો ડિસ્કો કરે છે ને, એના પપ્પા માથે ચડી ગયો, બોલો. તો બસ મિત્રના લગ્ન અહીંયા જ પૂરા થઈ ગયા. તો હવે તમે પણ શેની રાહ જુઓ છો? વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ભૂલતા નહીં. અને તમને વિડીયોમાં કયો પાર્ટ સૌથી વધારે ગમ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો. જય શ્રી કૃષ્ણ.